રાજકોટમાં આજે સવારથી city બસના પૈડા થંભી ગયા હોવાનું સામે આવ્યું છે. અનેક વખત રજૂઆત કરવા છતાં પણ પગાર કરવામાં ન આવતા આજે city બસના ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા છે. શહેરના એંસી ફૂટ રોડ પર બસ ડેપો ખાતે આજે તમામ ડ્રાઈવરો એકત્ર થયા હતા અને વિરોધ કરવામાં આવ્યો હતો. ડ્રાઈવરોનું કહેવું છે કે પગાર મામલે અનેક વખત રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં આ બાબતને ધ્યાનમાં લેવામાં ન આવતા આજે હડતાલ કરવામાં આવી છે.
જી સાહેબ, મારું નામ હિતેશભાઈ કે કારિયા. મુસાફરો તો ઘણો હાલાકીનો સામનો કરી રહ્યા છે સાહેબ. ઓછામાં ઓછી પાસઠથી સિત્તેર ગાડીઓ બંધ છે, જે રાજકોટની તમામ જનતા આ રીતની એવરી અપડાઉનવાળી જનતા હેરાન પરેશાન થતી હશે, જેનું અમે દિલગીરીથી માફી માગીએ છીએ. અમારી કંપનીના તમામે તમામ ડ્રાઈવર અત્યારે ડેપો પર હાજર છે. કંપનીમાં એક જ રજૂઆત છે, ફક્ત ને ફક્ત અમારું પગારને લઈને, કે જે અમે અમારા પગારને સાતથી દસની અંદર પ- કંપની પાસે માગણી કરીએ છીએ. ઘણી પ્રકારની હાલાકી વેઠવી પડે સાહેબ, કારણ કે આજીવિકાસની અંદર દરેક માણસ પોતપોતાના પગાર ઉપર પોતાનું ઘર ચલાવતો હોય છે. જેની એક્ઝામ્પલ તરીકે કે બાળકોની ફી હોય છે, ઘરની અંદર ઘર ખર્ચનું જરૂરિયાત મુજબની વસ્તુ હોય છે, અ, ભાડાના મકાનની અંદર ભાડા હોય છે. અહીંયા બહારના ડ્રાઈવરો રહેતા મુજબ એ લોકોનું કાયમી કાયમી ધોરણે લોજિંગ છે, બહારને રહેવા માટેનો ઝીણો મોટો ખર્ચ છે, આ બધી જ મુશ્કેલી પડે છે. અ- અમારા અધિકારીશ્રીને અમે અમારી રીતે લેખિતમાં આપેલું છે, જેણે ઉપર પણ રજૂઆત કરેલી છે. એજન્સીનો જવાબ અમારા સુધી હજી કોઈ પણ જાતનો અધિકારી સુધી પહોંચ્યો છે, અમારા સુધી હજી એજન્સીનો અધિકારનો જવાબ પહોંચ્યો નથી. આગામી તૈયારીમાં તો સાહેબ એવું છે કે હજી સુધી જવાબ અમારા અધિકારી કોઈ પણ એમ કહી દે કે that's all okay, એટલે અમે અહીંથી બધા હાજર છીએ અને હડતાલ સમિતિ લેવા માંગીએ છીએ.